કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો પપ્પાને લઈને જવું છું દવાખાને.
કોણ આવે?
કોઈ આવતું નહીં વખત લે.
શું કરો? ચલો, તો કઈ ડુંગળી કરી ક્રશ કરી દીધી. ક્રશ
પણ એમ તો કહો પેલા હું બનાવવાની, એમ તો પૂછો મમ્મી પેલા.
શું બનાવવાનું આ?
આજે બનાવવાના છે સોજી કે ઉત્તપમે, એટલે કે સોજીના પુલ્લા.
સૂજી કે
ડુંગળી હના માટે કરી ખબર? દાળમાં જશે અને ખીરામાં જશે.
અને દેખાડો ચકડ સૂજી પલાળ્યા.
હા, તમને પલા બતાવો, જોઈ લો, આમાં સોજી પલાળીને મૂકી છે. ઓકે, એટલે વીડિયો ઉતારવામાં હેલ્પ કરાવશે એમ ને?
હું તો કહીશ.
પોકાતી નહીં પકાયા પણ પાસી જતી તાર એ હા, હવે નીચું રાખ.
હવે મમ્મી કરી દેશે એમ.
પપ્પા આલીને જ્યાં
હા, વાહ. હવે ફાઈ ફેરથી ક્રશ કરવાનું ડુંગળી.
હો આધુન ફેવરેટ, આધુન ભાવો ને
ઉત્પમા
ઉત્તપમા.
ઉત્તપમા ઉત્ત ઉત્ત બોલવાનું, ઉત્ત બોલવાનું, ઉત્તપમા બોલવાનું, શુદ્ધ બોલવાનું.
હમ શુદ્ધ બોલવાનું.
ઉત્ત. હમ
સારું, ચલો હવે થોડું કરી દે પછી નેક્સ્ટ વિડીયોમાં. ઓકે,
નેક્સ્ટ વિડીયો ને નેક્સ્ટ
પછી પછી હા.
વિડીયો મજા.
બોલો, રેડી?
છાનવી રેડી હો.
શું વાત છે?
તો
હમ શું વાર્યું?
કેળો
मेरे को नहीं मालूम.
ઉત્તપમા
હમ
હમણાં જેવું હો.
હમ
આધું ઉતારતો હતો, પછી બિચારી ફૂલ થઈ તાર
તો આજે ઉત્તપમ ઉત્તપમાં
મમ્મી, મેં તે શુદ્ધ બોલવાનું કીધું તો હવે તાર શુદ્ધ જ બોલવાનું, હા ને?
શુદ્ધ જ બોલવાનું. બોલો અમિત, કયો બનાવ્યો સુજીના ફુલ્લા ઉત્તપમા?
જોરદાર.
જોરદાર. તો તમે મિત્રો પણ આવી જાઓ ખાવા. બધાએ કહી દીધું, હું અમિત બે છેલ્લો ને
હમ
હમ
આલો વ્યૂ તો જદી કાકા અંગાત નાસ્તો કરવા જાય ને આધું રહી જાય ઘેર. આધું નતું જાને
જાઓ તો તારે નહીં તો હું કરવી.
મેં ના પાડી એટલે ના દે.
તાર
મેં મોબાઈલ જોયો.
અને આધું કેવા લાગ્યા?
હમ
મસ્ત.
હમ
મસ્ત.
અને અમિતને પેલો ફોન બગડ્યો ત્યારે અમિતનું મૂડ હોય નહીં ને.
રિંગ વાગમ કઈ દેખાતું નહીં ડિસ્પ્લે પર.
અમે એટલે મોબાઈલ બીમાર જ હતો.
પછી
જય માતાજી.
જય માતાજી. તો once again welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. ટોપી જડી જાય ફાઇનલી. છોકરો નથી ખબર નેચા પડી હતી પેલા.
તિજોરી ઉપર નીચે નાખવાના હતી હું તો
હમ ના, એ વખત મારે નથી જડતી મને, અત્યારે ઓટોમેટિક આવી ગઈ. કઈ ચોઈ જડી જાય. બોલો,
પહેરો કે જોડજે પહેરો.
આમાં બિલકુલ ઠંડી નહીં હોતી હો. આવી જવું ટોપી.
આય ભગવાન.
આજે ઠંડીનો માહોલ છે સારો એવો.
હમ
બધા એવું કહે છે કે ધીમે ધીમે ઠંડી જતી રહેશે યાર,
થોડી થોડી ઓછી હાલ તો ના થાય,
ઓછી થઈ જ હતું જો જતા.
પણ આજકાલ ઓછી હતી ને આજ પાછી વધી છે.
આજ હવે નહીં તમને લાગે છે?
હમ ના, તમને નહીં લાગ.
હમ બધા કહેતા રિવ્યુ આપજો તો જોરદાર પિક્ચર હો ભાઈ, જોજો જોજો તમે ત્યાં બધા.
બધો મસ્ત કોઈ નહીં.
હમ એક એવી કમેન્ટ નહીં કે ખરાબ બધાનો રોલ ને બધું બહુ જોરદાર બધું અભિનય ને બધું નહીં. સોંગ તો એક નંબર,
હમ
એક નંબર, લાજવાબ.
પણ જોવા ગમું, સાંભળવા ગમું.
પેલા જે ગીત આવ્યું ને એટલે બધો બહુ પેલા વરુણ ધવન ટ્રોલ કર ટ્રોલ કર્યો હતો. તો એમ નહીં તો આ તો હા, એવું હતું એનાથી બધા એવું કરી મેલ્યું હતું.
આડે એ જ વાયરલ હતા ખબર, હું કે કશું એક્ટિંગ નહીં હોય એમ. હમ હવે થોડો સમજણ આવી જાય ને,
સમજણ એવું ના આવે હારી કર.
એને ખબર પડી જાય શું કરવાનું એક્ટિંગ. હવે
અમિત કે છે એનું શું કરવાનું એ બોલો એનું બધું
એને આવો બધા પિક્ચરોમાં જ ચાલે રે. હમ અને શું બાકી બાજીના રોટલા બનાવ્યા આરતી, વાહ વાહ વાહ.
તે રીલ્સમાં કમેન્ટ કરીને તે એમાં એવું ભાઈ કીધું જેણા જેણા રોટલામાં તો સ્વાદ ના આવે લ્યો.
એક ભાઈએ કીધું ખબર, ગેસ ઉપર ગેસ ઉપર કરવાનો રોટલો, એમાં સ્વાદ ના આવે.
મને તો ચૂલા પર તો આપું જ ના ફાવે, બળતું કર મને તો બળાય.
હમ એ તો આવડી જાય એમ કરતા.
પૂછો આપણે ચૂલા પર કરવા.
હમ આજે ભઠ્ઠી કરવી,
હે ના રે, દસ વાગે તમારે એક તો સાચું કહું, તમે આજ આયા ને મૂડ બધો એટલો મૂડ ખરાબ હતો ને તમારે.
ટાઈમ બહુ થઈ ગયો આજે. પણ મોબાઈલ યાર તૂટી ગયો, મોબાઈલ તૂટી ગયો મારો આખો, એ સેવન્ટી એસ તૂટી ગયો.
આ એમાં તો જેવું કરીને મેલ્યું તમે એમાં તો જોણે એમાં આકાશનું પાતાળ એક કર્યું.
કેવું થાય પણ ચાર પાંચ વર્ષથી મોબાઈલ આપણા જોડે રહેતો હોય ને, એ મોબાઈલ જતો રહે આપણા ભાઈથી, પછી કેવું થાય?
ના એ કશું જ નહીં. ઈ મોની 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 મર્યા.
હા રેડ, સોરી, બસ સોરી સોરી, પણ પતી જઈ વાત, હવે વાત મેલ દે.
આજે કશું વાપરતા જ નહીં અમિત તમે. સોરી પછી સોરી.
હું તો એવું થાય લે, તમારે તમારે કોઈક મારા કોઈ વસ્તુ મારા જોડે જતી રહે મને આમ ના ગમે.
ઓમે તમે નહીં તમને લગી તે દાડ ખાલી સ્કૂલ જતા તમે ચાવી ખોઈ જઈ, તમે કેવું કરતા હતા?
કેવું થઈ જાય, થઈ જાય એવું, પતી જઈ વાત તો બધી મુકાઈ જઈ હતી.
ના બોલો કે ચોકણ મૂકી છે, કોણ મૂકી જતી
હમ હાથ દુખવા માંડ્યો આથી.
કે હું જ હાચો
તો બસ આવી બધી વાતો ચાલુ રહેશે હવે.
ગુમતો એને સંભળાય તમે?
અત્યારે કોકના ગરબા ચાલે છે, આવા એટલે આવાના ગરબા રાખ્યા હોય ઠરી જ જાય કે.
ઘૂમતો ઘૂમતો જાય ગરબો.
અને હમ
હું એમ નહીં કહેતી, રાસ ગરબામાં આવો ગરબો હોય, ઘૂમતો ઘૂમતો.
લોકોને જેવું કેસેટ ઉપર ચડાવ્યું એટલે તો આવું બધું ચાલુ રહેશે અમારે. કાલે રજા પાડી પડશે સ્પેશિયલ મોબાઈલ દેખો
મકો આખી પડવાની જરૂર નહીં.
તો કરીશું કોક સેટિંગ, અડધી રજા પાડી દઈશું.
ઓ
તો આજનો વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી, ગુડ નાઇટ,
ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, સી you.
આવજો, જય માતાજી.
આવજો.